ત્રણસો ને સત્યાવીસ વોટથી ગેનીબેન ઠાકોર જીતી ગયા છે. અને રેખાબેન ચૌધરી જે તેઓના વોટ જે છે છ લાખ ત્રણસો ને બાવીસ થયા હતા, પરંતુ આ ગેનીબેન ઠાકોરના જે વોટ છે તે છ લાખ વીસ હજાર છસો ને ઓગણપચાસ વોટથી જીતી ગયા છે. અને ગેનીબેન ઠાકોરની જીત જે વીસ હજાર ત્રણસો સત્યાવીસ વોટથી જે થઈ છે, બહુ વોટ ઓછા છે. જો ગેનીબેન ઠાકોરના વોટિંગ પચાસથી સાઠ હજાર, એટલે કે સાઠ હજાર વોટોથી ગેનીબેન ઠાકોર જીતવાના હતા, પરંતુ ઠાકોર સમાજના જે લગ્ન હોય છે એ લગ્નના કારણે લગ્નોમાં ઠાકોર સમાજના જે લોકો લોકો યુવાનો લગ્નના કારણે વોટ કરવા નથી ગયા, એના લીધે જ આ ગેનીબેન ઠાકોરના વોટ ઓછા થયા છે ઓછા થયા છે. એટલે ગેનીબેન ઠાકોરના ચાલીસ વોટ, ચાલીસ હજાર વોટ ગેનીબેન ઠાકોરના ઓછા થયા છે. નહીં તો ગેનીબેન ઠાકોરના વોટ થોત સાઠ હજાર રૂપિયા, એટલે સાઠ હજાર વોટ ગેનીબેન ઠાકોરના થયા હોત. અને તમને જે દેખાઈ રહ્યા છે ગેનીબેન ઠાકોરના જે વોટિંગ, જે આ વોટ છે છ હજાર વોટ જે દેખાઈ રહ્યા છે, એટલે છ હજાર નહીં પરંતુ છ લાખ વીસ હજાર વોટિંગ છે. આ વોટિંગ ગેનીબેન ઠાકોરનું જે દેખાઈ રહ્યું છે, હા, પાંચસો ને તેતાલીસ વોટ, એટલે કે ભારતની પાંચસો ને તેતાલીસ બેઠકો ઉપર ચૂંટણી થઈ હતી લોકસભાની ચૂંટણી. એમાં કોંગ્રેસ પક્ષ, કોંગ્રેસની જે સીટો છે બહુ ઓછી થઈ રહી છે.